વિરલભાઈ બાબરાવાળા બોર જોવા આવ્યા છે. ગામ જીથુડી, તાલુકો કુકાવાવ, જિલ્લો અમરેલી. પાંચસો ને ચાલીસ ફૂટનું પાણી કીધું છે, રિંગ નહીં હાલે એવું.
ફૂલ પાણી છે.
ફૂલ નેચરલ પાણી.
હા, નેચરલ પાણી છે. અત્યારે દાર કરે, નકર પછી સાતસો ને સાડી સાતસો દાર થાય. અત્યારે દાર કરે તો અંદર રિંગ નહીં હાલે.
બરોબર છે.
ઉનાળામાં દાર કરે તો કદાચ સાડી સાતસો દાર થાય છે એને. બોલ વિરલભાઈ એવા છે આ ગામમાં જોવા નામ જે ગામ
ગામ જીથુડી, તાલુકો કુકાવાવ, જિલ્લો અમરેલી. વિરલભાઈ બાબરાવાળા બોર જોવા આવ્યા છે. ગામ જીથુડી.
ગંગામાં ગોતું, જમુનામાં ગોતું, ગોતું પાણી પથરામાં, ગોતું પાણી પથરામાં, મારો હીરો ખોવાણો કચરામાં મારો. ગંગામાં ગોતું, જમુનામાં ગોતું, ગોતું પાણી પથરામાં, ગોતું પાણી પથરામાં, મારો હીરો ખોવાણો કચરામાં મારો. ગંગામાં ગોતું, જમુનામાં ગોતું, ગોતું પાણી પથરામાં, ગોતું.
વિરલભાઈ, મને ખબર હો આમાં પડે જ ગણાય તો મારે
નો નો પડ ભાઈ, તમ તાર ઉપાધિ કઈ.
મને ખબર તમારો વિડીયો હું જોઉં છું.
જો જો કરે હે
હા હા,
જો જો અવળો કે અવળો કે જો અવળો
મને ખબર છે. એટલે પાછું આમાં ગ્રુપ મેચ થતું હોય તો
એવું કાંઈ નહીં, એ મારા લીધે હું કરે. જો અરે હજી તું હરખો નથી બેઠો એટલે એકવાર બે જો આમાં બેઠો. જો હવે જો ટકડીએ આ ફૂલ પાણી જોઈએ અહીં તાકાત. જો હવે અવળો ફેરવું, જો વગર દે. હવે જોઈ જાય અહીંથી ભેજ બતાવવા મળશે. જોઈ જાય આ નાળિયેર આમ છે ને, બે ત્રણ ડગલા હલવી ને જો ભેજ બતાવવા મળશે.
હમ
કાંઈ કરું ઓટોમેટિક હલે છે. જો આ પાણીની તાકાત જો ઓટોમેટિક હલે છે. જો
હમ
જો કાંઈ કરું ડબલ વજન થઈ જાય.
વજન લાગે ને, વજન ને ત્રોફું તો વજન વાળું હોય.
જો જો કાંઈ કરું, જો એટલે છે ને ઓટોમેટિક.
હમ
કેટલી આપણે રાખવો તાર
હે, આ બાજુ ક્યાંક રાખી દો. આમથી એવું હોય છે એ ફોટો, આમથી એવું હોય છે, આમથી એવું
આમથી પટો, આમથી આવ્યો કે આમથી આવ્યો એ ન ખબર પડે. અત્યારે દાર કરવો છે કે તારે હજી થોડાક સમય જાળવવો છે?
કેમ?
તો થાય વીસો વીસ આનું નિશાન આપવું તો હમું હોય તો ન્યા નિશાન આપી દઉં.
આપી દો.
એટલે એમ અત્યારે જરૂર તો નથી, પણ
પણ આ તો કઈ નક્કી ન હોય વિરલભાઈ. હા, એટલે આપજો નિશાન પરફેક્ટ જ, એટલે ઉપાધિ નહીં.
એમ નહીં તો આ વયસમાં આવી છે એમ જો
હા હા, તમ તારે એ આપણે હદે છે, આમાં કોઈ કઈ ના તો પડે એમ નથી, કદાચ ગમે ત્યાં આવે તો.
ને એનું કહેવાનું એમ કે આ વશમાં આવે ને તો તને નડતર રૂપ નો થાય, મોડું હોય તો. એનું ઓલું શું થાય, વશમાં ગમે ત્યાં આપણે વપરાશમાં હોય, વપરાશ કરતા હોય એમાં આપણે હાલતા.
આમ કરતા તો સારું ને, આમ કરતા તો સારું ને, એનું કારણ છે
કે આમ મોઢા આમ કાકવો થોડોક ધાર
કેમ આ સેન્ટર કહેવાય આપણું સારું જ છે.
એમ.
હા, તમને સારું એમ લાગે કે અહીંયા
આ પટો તો ગમે ત્યાં આમ ગમે ત્યાં તું કે ત્યાં આપી શકું.
હા, તો બરોબર છે.
આમ રાખવું હોય તો આમ રાખવી, આમ
નહીં, આમ તો હાવ પછી શું છે, જેથી તેથી થોડી જારી ભાઈ પ્રમાણમાં પાછી મપ.